અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનની કાયાપલટ થશે. સાબરમતી રેલવે સ્ટેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સાબરમતી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ વધારવાનું કામ શરૂ થશે. આગામી દિવસોમાં દસ જેટલા પ્લેટફોર્મ તૈયાર કરાશે. સાબરમતી રેલવેના રેલ ટ્રેકનું કામ પણ શરૂ કરાયું છે. સાબરમતી સ્ટેશનથી બુલેટ ટ્રેનની કનેક્ટિવિટી જોડાશે. સાડા ત્રણસો કરોડના ખર્ચે સાબરમતી રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટ થશે. દિલ્હી સહિત ઉત્તર ભારતની ટ્રેન સાબરમતીથી ઉપડશે. બે હજાર પચીસ સુધીમાં નવું સાબરમતી સ્ટેશન તૈયાર થઈ જશે. Escalator, waiting lounge, retiring room પણ અહીં બનાવવામાં આવશે.
અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનના કાયાપલટની કામગીરી છે કે જે હાલ પૂરપાટ ઝડપે ચાલી રહી છે. જે રીતે અત્યાધુનિક સુવિધાઓ સાથેનું સજ્જ આ રેલવે સ્ટેશન બનવાનું છે, જે માટેની કામગીરી છે તે હાલ જોવા મળી રહી છે. જે રીતે કેન્દ્ર સરકાર દ્વારા રેલવે સ્ટેશનોને જે અત્યાધુનિક બનાવવા માટેની યોજનાઓ અંતર્ગત અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનની જે કામગીરી છે તે હાલ ચાલી રહી છે. જે રીતે આખું જે આ ટ્રેક છે, રેલવે ટ્રેક છે, તેની કામગીરી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ બે હજાર પચીસ સુધીમાં આ નવા સાબરમતી રેલવે સ્ટેશન ખાતે મુસાફરો માટે ઘણી બધી સુવિધાઓ છે કે જે ઊભી કરવામાં આવશે, જેમાં એસ્કેલેટર હશે, વેઇટિંગ લોન્જ હશે, રિટાયરિંગ રૂમ હશે, વિશાળ પાર્કિંગનો એરિયા અહીંયા બનાવવામાં આવશે. એટલું જ નહીં પરંતુ જેટલા પણ દિવ્યાંગ મુસાફરો છે તેમના માટે પણ અલગ રેમ્પ સહિતની સુવિધાઓ અહીંયા ઊભી કરવામાં આવવાની છે. સાથે જ સાબરમતી રેલવે સ્ટેશન ખાતે જ બુલેટ ટ્રેનની પણ કનેક્ટિવિટી અહીંયાથી જોડાવાની છે, જેને લઈને અહીંયાની જે સુવિધાઓ છે તેને વધુ સજ્જ કરવા માટેની કામગીરી રેલ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. અંદાજે ત્રણસો પચાસ કરોડના ખર્ચે હાલ આ સાબરમતી રેલવે સ્ટેશનનું રીડેવલપમેન્ટનું કામ છે તે ચાલી રહ્યું છે, જે અંતર્ગત હાલ હવે આ જે ટ્રેક છે, ટ્રેકની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે, જે રેલવે ટ્રેક છે. અને સાથે જો પ્લેટફોર્મની વાત કરીએ તો અત્યાર સુધી જે પાંચ જેટલા પ્લેટફોર્મ છે તેને વધારીને દસ પ્લેટફોર્મ કરવાની કામગીરી છે તે પણ હાલ પૂરપાટ ઝડપે કરેલી જોવા મળી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.